હેલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ. આજે શિવરાત્રિ સ્પેશિયલ નારિયેળની બરફી બનાવીશું. એની અંદર ના ચાસણીની ઝંઝટ, ના માવાની, એકદમ પરફેક્ટ બને છે. તો હું હજી માપથી કહું એ માપથી બનાવશો તો ખૂબ જ પરફેક્ટ બનશે. તો એની અંદર આપણે જે સૂકું નારિયેળ આવે છે એને પીસી અને બે કપ નારિયેળ લેવાનું છે અને એક કપ ખાંડ લેવાની છે અને એ અડધો કપ દૂધ. આ માપ પરફેક્ટ છે. જો તમને માર્કેટમાં મળતું સૂકું નારિયેળ લેવું તો એ બી લઈ શકો છો, પણ આ વધારે ગુણકારી હોય છે અને ટેસ્ટી હોય છે. તો આ રીતના દૂધ નાખી અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને એની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું એક કપ, અને બધું ખાંડ મેલ્ટ ત્યાં સુધી મિક્સ કરવાનું અને ખાંડની ચાસણી થોડી થોડી બનવા આવે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. અને પછી ઇલાયચી પાવડર એડ કરીને આ રીતનું ટેક્સચર થશે તો આ પરફેક્ટ છે. હવે આપણે એને ડીશની અંદર લઈ અને સેટ કરી લેવાનું અને ઉપરથી સારી રીતે ફ્લેટ કરી લેવાનું છે અને પછી મનગમતા ગાર્નિશ કરીશું. અમે બદામથી ગાર્નિશ કરું છું, તો આ રીતના ગાર્નિશ કરવાનું અને પછી મનગમતા શેપમાં કટ કરી તો તૈયાર છે નારિયેળની બરફી.